વિદ્યાર્થી મિત્રો, તમારે એરિસ્ટોટલની ટ્રેજેડીની વ્યાખ્યા ભણવામાં આવે છે. એરિસ્ટોટલના પુસ્તકનું નામ પોએટિક્સ હતું, જેમ પ્લેટોના પુસ્તકનું નામ રિપબ્લિક છે. તો એરિસ્ટોટલના પોએટિક્સમાં જે કોઈ પારિભાષિક શબ્દ છે એ થોડાક શબ્દોની આજે આપણે ઓળખ કરીશું. દાખલા તરીકે કરુણિકા એટલે શું? હું આ વિશ્વકોશમાંથી કરાવું છું તે યાદ રાખજો. કરુણિકા એટલે શું? તો ટ્રેજેડીને આપણે કરુણાંતિકા કહીએ છીએ અથવા શોકાંતિકા કહીએ છીએ. પણ જેનો અંત કરુણ ન હોય એવી ટ્રેજેડી પણ હોય તો એને માટે કરુણિકા શબ્દ વપરાય છે. રૌદ્ર કાવ્ય તો ગ્રીસમાં મદ્યના દેવ, મદ્ય એટલે દારૂ, મદ્યના દેવ ડાયોનિસિયસની સ્તુતિમાં ઓજસ્વી ભાષામાં જે નૃત્ય ગીત ગવાય છે એને રૌદ્ર કાવ્ય કહેવાય. મોટે ભાગે એ વૃંદગીત હતું. કેટલાક વિદ્વાનો એવું માને છે કે ગ્રીક નાટકનો ઉદ્ભવ આવા રૌદ્ર કાવ્યોમાંથી થયો. સંવાદ, હાર્મની એ એનો એક અર્થ છે. બુચર, જે પોએટિક્સ વિશેની ટીકા જેની જાણીતી છે, એ હાર્મની શબ્દ અવતરણ ચિહ્નમાં મૂકે છે. બાય વોટર પણ હાર્મની શબ્દ વાપરે છે. કૂપર મેલોડી અને ડોર્શ મ્યુઝિકને પર્યાય તરીકે ઉપયોગમાં લે છે. પણ હાર્મનીનો અર્થ શબ્દોમાં સંવાદિતા અને સુર માધુર્ય. એટલે અહીં આગળ હાર્મનીનો અર્થ જે ઘટક તત્વો છે એની વચ્ચેની હાર્મનીની વાત છે. સોફ્રોન તો વિડંબનોના લેખક તરીકે વિખ્યાત. કસેનારક્સ સોફ્રોનનો પુત્ર. વિડંબન, માઇમ, ગ્રીક શબ્દ માઇમસ, MIMOS, પ્રાચીન કાળમાં ઇટલી અને સિસિલીમાં લોક ઉત્સવ પ્રસંગે રજૂ થતી રચનાઓ. એમાં વિદૂષક વેળાને અવકાશ હતો. આ રચનાઓ ગદ્યમાં હતી એ નોંધપાત્ર છે. આધુનિક જેને આપણે માઇમ કહીએ છીએ એ મૂક કળા છે. આ મૂક કળા નહોતી. સોક્રેટિસ, ગ્રીસનો મહાન તત્વવેત્તા, પ્લેટોનો ગુરુ.
વક્તવ્યના અસરકારક વાહન રૂપે એણે સંવાદનો ઉપયોગ કર્યો અને એથેન્સના યુવાનોને એ ગેરમાર્ગે દોરે છે એવો આરોપ મૂકીને એને વિષપાનની સજા થયેલી એ જાણીતું છે. હોમર ઇલિયડ અને ઓડિસી નામના બે મહાકાવ્યોના રચયિતા, વિશ્વવિખ્યાત કવિ. એમ્પિડોલિક્સ સુપ્રસિદ્ધ તત્વવેત્તા અને શાસ્ત્રજ્ઞ. ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં એમ્પિડોલિક્સ થયા. ગ્રીકની લોકશાહીનો એ અગ્રણી ઉદ્ગાતા. એટનાના જ્વાળામુખી પર એનું મોત થયું. મિલ્ટનના પેરેડાઇઝ લોસ્ટમાં અને મેરેડિથના એમ્પિડોલિક્સમાં આ ઘટનાનો ઉલ્લેખ છે. કેરેમોન ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં કરુણિકાઓનો સર્જક, વિખ્યાત શિલ્પી કેરેમોન. સંગીત કાવ્ય, એરિસ્ટોટલના સમયમાં આ કાવ્ય સ્વરૂપ રૌદ્ર કાવ્યથી બહુ જુદું નહોતું. એક બાબતમાં એ જુદું હતું, રૌદ્ર કાવ્ય કંડિકાઓમાં વહેંચાયેલું હતું, જ્યારે સંગીત કાવ્યમાં સળંગ પંક્તિ રચના હતી. આ પોએટિક્સના પહેલા પ્રકરણના મહત્ત્વના નામો. બીજા પ્રકરણમાં પોલિગ્નોતસ, ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં થઈ ગયેલો વિખ્યાત ચિત્રકાર. એથેન્સના દરવાજા પર એણે ટ્રોયના યુદ્ધના સુંદર ચિત્રો કર્યા હતા. પાઉસન ઈસવીસન પૂર્વે 360થી 330નો એનો સમય, એ ચિત્રકાર હતો. ડાયોનિસિયસ ઈસવીસન પૂર્વે પાંચમી સદી, એ ગ્રીસનો વિખ્યાત વાસ્તવવાદી ચિત્રકાર. ક્લિયોફોન એથેન્સનો કરુણિકાકાર અને યુરિપિડિસનો સમકાલીન કવિ. હેગેમોન એની જાઇજેન્ટોમેકિયા નામની કાવ્યકૃતિ માટે જાણીતો કવિ. નિકોકારેસ એક વિનોદીકાર. કાઇક્લોપ્સ, કાઇક્લસ એટલે ચક્ર અને ઓફ્સ એટલે આંખ. દંતકથામાં આવતી ચક્રાક્ષ દૈત્યોની એક જાતિ. તેઓ માનવીનો ભક્ષ કરતા. ટિમોથિયસ ઈસવીસન પૂર્વે 446થી 357, વૃંદ નૃત્ય માટે ગીતો રચનારો પ્રસિદ્ધ કવિ, મૌલિક નાટ્યકાર. ફિલોક્સનેસ સિથેરાવાસી પ્રસિદ્ધ સ્તોત્રકાર. ત્રીજું પ્રકરણ પોએટિક્સનું સોફોક્લિસ, એથેન્સનો વિખ્યાત કરુણિકાકાર. કહેવાય છે કે એણે 130 નાટક રચ્યા, પણ એમાંથી મળે છે માત્ર 7. સોફોક્લિસમાં ગ્રીક કરુણિકા એના ઉન્નત શૃંગ સર કરે છે. ઈસવીસન પૂર્વે 468ના મધ્યમાં યોજાયેલ એક નાટ્ય સ્પર્ધામાં એણે પ્રથમ પુરસ્કાર મેળવ્યો અને એસ્કાઇલસ જેવા મહાન નાટ્યકારને હરાવ્યા. Oedipus the King, Oedipus the Rex, Antigone એની વિશ્વવિખ્યાત કૃતિઓ છે. એરિસ્ટોફેનસ, એથેન્સનો મહાન વિનોદિકાકાર. સમકાલીન વિખ્યાત વ્યક્તિઓના ઉપહાસ પાત્રો એણે રજૂ કર્યા. The cloud, the birds અને the ફોગ્સ એ એરિસ્ટોફેનસની વિખ્યાત કૃતિઓ છે. એપિકેર્મસ, કવિ અને ડોરિયન લોકોમાં પ્રસિદ્ધ વિનોદિકાકાર. ડોરિયન, ગ્રીક ભાષાની ડોરિયન બોલી બોલનાર લોકો. મેગેરિયન, ગ્રીસના મેગેરા નગરના રહેવાસીઓ. ચોથું પ્રકરણ એસ્કિલસ, એને એસ્કાઇલસ પણ કહે છે ને એસ્કિલસ. ત્રણ મુખ્ય ટ્રેજેડી લખનારા એસ્કિલસ, સોફોક્લિસ, યુરિપિડિસ. એસ્કાઇલસ એથેન્સનો પ્રસિદ્ધ ટ્રેજેડી લેખક. જન્મ ઈસવીસન પૂર્વે 525 લગભગ. ઈસવીસન પૂર્વે 484ની નાટ્ય સ્પર્ધામાં એણે પ્રથમ પુરસ્કાર મેળવ્યો અને ઈસવીસન પૂર્વે 468ની સ્પર્ધામાં સોફોક્લિસથી હાર પામ્યા પછી એ એથેન્સ છોડીને જતો રહ્યો. એને કરુણા ટ્રેજેડીનો પિતા, જનક કહેવામાં આવે છે. એણે 70 ટ્રેજેડી રચી હોવાના ઉલ્લેખ છે, પણ એની પણ માત્ર 7 જ મળે છે. પાંચમું પ્રકરણ આર્કોન. પ્રાચીન ગ્રીસમાં નગરપતિ આર્કોનના નામે ઓળખાતા. ક્રેટિસ ઈસવીસન પૂર્વે 470માં થયો. પ્રસિદ્ધ વિનોદિકાકાર. સોફોક્લિસનો એ સમકાલીન કવિ હતો. છઠ્ઠું પ્રકરણ, જેની અંદર વિરેચન, કેથાર્સિસની વાત છે, જેનો બીજો પર્યાય વિશોધન પણ જાણીતો છે. કેથાર્સિસ માટે વિરેચન એ વૈદ્યકીય પરિભાષાનો શબ્દ છે. ઝેયુક્સિસ ઈસવીસન પૂર્વે 468ની લગભગ થઈ ગયેલો સિસિલીનો વિખ્યાત ચિત્રકાર. આઠમું પ્રકરણ હેરાક્લિસ, હર્ક્યુલિસ પણ કહેવાય છે. હોમર કહે છે તે દેવ ઝિયુસનો ઔરસ પુત્ર હતો, વીર પુરુષ.
ઓડિસી, ઓડિસિયસ અથવા યુલિસિસની જીવનકથા આલેખતું હોમરનું મહાકાવ્ય. નવમું પ્રકરણ, હીરોડોટસ, ઈસવીસન પૂર્વે પાંચમી સદીનો વિખ્યાત ગ્રીક ઇતિહાસકાર. પશ્ચિમી ઇતિહાસનો એ જનક ગણાય છે. રાજકારણી બાબતોમાં એને સ્વદેશ છોડીને નાસી જવું પડ્યું હતું. Asia Minor, Egypt, Caucasus, Africa વગેરે પ્રદેશમાં દૂર દૂર ભટકી એણે ઘણી માહિતી એકઠી કરી હતી. ઈસવીસન પૂર્વે 445માં એણે એથેન્સમાં ઇતિહાસનું જાહેરમાં વાંચન કર્યું હતું. એ પ્રસંગે એને બહુ જ હિરોડોટસને બહુ જ પ્રસિદ્ધિ અપાવી. એ બહુ જાણીતું નામ છે ઇતિહાસનું. પાર્નેસસ, ગ્રીસનો એક પર્વત, નેપચ્યુનના પુત્રના નામે એનું નામકરણ થયું. એલ્કિબિયાડિસ, એથેન્સનો સુંદર, બુદ્ધિશાળી અને ધનિક પુરુષ, જેણે ભોગ વિલાસમાં જિંદગી પૂરી કરી. એગેથોન, ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં થઈ ગયેલો એથેન્સનો વિખ્યાત કરુણાકાર. આર્ગોસ, ગ્રીસનું પ્રાચીન નગર. દસમું પ્રકરણ, સ્થિતિ વિપર્યય. મૂળ શબ્દ છે પેરીપેચિયા. બુચરનો અનુવાદ છે રિવર્સલ ઓફ the situation, આખે આખી પરિસ્થિતિ બદલાઈ જવી. હમ્ફ્રી હાઉસ એના માટે રિવર્સલ ઓફ ઇન્ટેન્શન એવો શબ્દ પણ વાપરે છે. અભિજ્ઞાન, સ્થિતિ વિપર્યય તો રિવર્સલ ઓફ સિચ્યુએશન, અભિજ્ઞાન રેકગ્નિશન, મૂળ ગ્રીક શબ્દ એનાગ્નોરાઇસિસ, જેને આપણે રેકગ્નિશન, અભિજ્ઞાન કહીએ છીએ. 11મું પ્રકરણ, ઇડિપસ, ગ્રીસના પ્રસિદ્ધ પુરાણ કથાનકનો નાયક. ઈડિપસના પિતાને કોઈ ભવિષ્યવેત્તાએ જણાવ્યું હતું કે તમારો પુત્ર તમારી હત્યા કરશે. આથી પિતાએ ઈડિપસને મારી નાખવાની આજ્ઞા કરી, પણ એક ભરવાડે એને બચાવી લીધો. મોટો થતાં એણે અજાણતા પિતાની હત્યા કરી, પિતાની રાજગાદી સંભાળી, માતા સાથે લગ્ન કર્યું. જ્યારે એને અસલ વસ્તુસ્થિતિની જાણ થઈ ત્યારે એણે પોતાની આંખો ફોડી નાખી, નગર ત્યાગ કર્યો. એની માતા જોકાસ્ટાએ આત્મહત્યા કરી. આ કથાનક પર આધારિત સોફોક્લિસનું નાટક ઇડિપસ the king બહુ જ જાણીતું છે અને એરિસ્ટોટલના ગ્રંથમાં એનો વારે વારે ઉલ્લેખ છે. આપણે એવું કહીએ છીએ કે એરિસ્ટોટલની આખી ટ્રેજેડીની વ્યાખ્યાનો આધાર જ આ સોફોક્લિસની નાટક છે.
ફ્રોઈડ ઇડિપસ ગ્રંથિનો ઉલ્લેખ જે કરે છે તે આ પાત્ર પરથી જ કરે છે. લિન્સિયસ, થિયોડિક્ટસની કૃતિ, તેનો નાયક લિન્સિયસ પોતાની વૈધક દ્રષ્ટિ માટે જાણીતો હતો. એ ડાયનોસનો જમાઈ હતો. ડાયનોસ રોડ્સના રાજાને પદચ્યુત કરીને રાજા બન્યો હતો. એના રાજ્યરોહણના સમાચાર સાંભળી એના 50 ભત્રીજા એને મળવા આવ્યા. એણે પોતાની 50 પુત્રીઓને એમની સાથે પરણાવી અને પુત્રીઓને આજ્ઞા કરી કે લગ્નની પહેલી રાતે જ એમણે પોતપોતાના પતિઓની હત્યા કરવી. આનું કારણ એ હતું કે ડાયનોસનો જમાઈ ડાયનોસની હત્યા કરશે એવી ભવિષ્યવાણી હતી. બધી પુત્રીઓએ આજ્ઞાનું પાલન કર્યું, પણ એક પુત્રીએ ન કર્યું. એનો પતિ લિન્સિયસ ઉગરી ગયો, જીવી ગયો. એને મારવાનો પ્રયત્ન ડાયનોસે કર્યો, પણ એ ન ફાયો અને પરિણામ વિપરીત આવ્યું. ઇફિજેનિયા, એગેમેમ્નન અને ક્લિટેમેનેસ્ટ્રાની પુત્રી, ઓરેસ્ટિસની બહેન એટલે ઇફિજીનિયા. ટ્રોયના યુદ્ધ માટે એગેમેમ્નન જ્યારે જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં પ્રતિકૂળ પવનને કારણે એના કાફલાને એઓલિસમાં રોકાવું પડ્યું હતું. એ વખતે એને કહેવામાં આવ્યું કે જો પોતે પોતાની પુત્રીનો બલિદાન આપશે તો દેવીનો પ્રકોપ શાંત થશે. એગામેમ્નને ના છૂટકે શપથ લીધા. જ્યારે બલિદાન દેવાનું થયું ત્યારે ઇફિજીનિયાએ એક સુંદર હરિણીનું રૂપ લીધું. દેવીને એની દયા આવી, એ એને પોતાની સાથે લઈ ગયા. એસ્કાઇલસ અને સોફોક્લિસે આ કથા વસ્તુ પર આધારિત નાટકો રચ્યા. જો ક્યાંક બકરાનું બલિ, ક્યાંક હરિણીનું બલિ, ક્યાંક ને ક્યાંક બધી જગ્યાએ કથાઓ લગભગ સરખી ચાલે છે. ઓરેસ્ટિસ એગેમેમ્નન અને ક્લિટેમેનેસ્ટ્રાનો દીકરો, ઇફિજીનિયાનો ભાઈ. ક્લિટેમેનેસ્ટ્રા અને એગેસ્થીસે એગેમેમ્નનની હત્યા કરી ભાઈ બહેને ભેગા થઈને. મોટો થયા પછી ઓરેસ્ટિસે એનો બદલો લીધો. 12મું પ્રકરણ, એનેપિસ્ટ, ગ્રીક પિંગળમાં આવતો એક ગણ જેમાં લઘુ, ગુરુ, ગુરુનો ક્રમ રહે છે. 13મું પ્રકરણ, ભૂલ કે નિર્બળતા, એરર કે પછી ફ્રેલ્ટી. ગ્રીક શબ્દ છે હેમર્શિયા, એરર ઓફ જજમેન્ટ, ક્યાંક ટ્રેજિક એરર. આ હ્યુમન એરર નથી, હ્યુમન એરર શેક્સપિયરમાં છે.
થિએસ્ટિસ પોતાના ભાઈ એટ્રિયસની પત્ની ઇથ્રા સાથે એને આડો સંબંધ હતો, એટલે એટ્રિયસે એને પોતાને ત્યાં જમવા બોલાવ્યો અને એના જ પુત્રોનું માંસ ભોજનમાં પીરસ્યું. થિએસ્ટિસે એટ્રિયસને શાપ આપ્યો. એલ્સિમિયોન એમ્ફિયરસ અને એરિફાઇલનો પુત્ર. એક હારની લાલચે એરિફાઇલે પોતાના પતિને યુદ્ધમાં મોકલવાની હઠ કરી. એમ્ફિયરોસને ખાતરી હતી કે પોતે યુદ્ધમાંથી જીવતો પાછો નહીં ફરે. એણે પોતાના પુત્રને એની માતાની હત્યા કરવાની આજ્ઞા કરી, એટલે એલ્સિમિયોને એરિફાઇલની હત્યા કરી. કરુણતા એ છે કે એલ્સિમિયોનની પત્નીએ પણ તે જ હાર મેળવવાની ઈચ્છા કરી અને એ રીતે એ હાર એલ્સિમિયોનના મૃત્યુનું પણ કારણ બન્યો. મેલિગેયર મહાન યોદ્ધો. એટ્રોપોસે કહ્યું હતું કે એક કાષ્ઠ વિશેષ અગ્નિમાં બળે છે, જ્યાં સુધી તે બળી નહીં રહે ત્યાં સુધી મેલિગેયર જીવતો રહેશે. આ સાંભળી એની માતાએ એ કાષ્ઠને સંતાડી દીધું. પણ બન્યું એવું કે મેલિએગરે કોઈ કારણવશાત પોતાના મામાની હત્યા કરી. માતાને બહુ લાગી આવ્યું અને એણે પેલા કાષ્ઠને સળગાવી દીધું. પરિણામે મેલિએગરનું મરણ થયું. મા પણ દીકરાને મારી શકે. ટેલિફસ હર્ક્યુલસનો પુત્ર. યુરિપિડીસ, જન્મ ઈસવીસન પૂર્વે 480, સુવિખ્યાત ટ્રેજેડી લેખક, મલ્લવિદ્યા, તત્વજ્ઞાન અને વક્તૃત્વ કલામાં પ્રવીણ, વક્તૃત્વ કલામાં નિષ્ણાત. એણે લગભગ 90 નાટકો લખ્યા હતા. મીડિયા એ એની અતિ ખ્યાત ટ્રેજેડી છે. એણે નાટકમાં જીવંત પાત્રો આપ્યા અને એમનું માનવીકરણ, હ્યુમનાઇઝેશન કર્યું. 14મું પ્રકરણ. મીડિયા કોલ્કેસના રાજાની દીકરી. તે જેસન સાથે પ્રેમમાં હતી. જ્યારે બંને કોરિન્થ આવ્યા ત્યારે જેસન રાજકુમારીના પ્રેમમાં પડ્યો. મીડિયાનો એણે ત્યાગ કર્યો. આ આઘાતના બદલા રૂપે મીડિયાએ પોતાના બંને પુત્રો અને રાજકુમારીની હત્યા કરી. એણે થેસિયસના પિતા સાથે લગ્ન કર્યું. યુરિપિડીસની વિખ્યાત ટ્રેજેડી મીડિયાનું એ મુખ્ય પાત્ર છે. એસ્ટીડેમસ, એણે 240 ટ્રેજેડી રચી હતી, એમાંથી 15 ઇનામી નીવડી હતી.
જખમી ઓડિસિયસ, the વુન્ડેડ ઓડિસિયસ, સોફોક્લિસનું એક નાટક માનવામાં આવે છે જે ક્યારેય મળ્યું નથી. ટેલેગોનસ, ઓડિસિયસનો પુત્ર. તે પિતાને મળવા માટે ઇથાકા આવતો હતો, પણ વહાણ ભાંગી જવાથી વચ્ચે જ રહી ગયો. ત્યાં એણે તોફાન આદર્યું. ઓડિસિયસ એને પકડવા આવ્યો. અજાણતા જ ટેલેગોનસે પિતાની હત્યા કરી. એન્ટિગોની, સોફોક્લિસની વિખ્યાત ટ્રેજેડી. એની નાયિકા એન્ટિગોની ઇડિપસ અને જોકાસ્ટાની દીકરી છે. રાજા ક્રિયોનની આજ્ઞા વિરુદ્ધ એણે એના ભાઈની દફન ક્રિયા કરી હતી, એટલે ક્રિયોને એને દેહાંત દંડ આપ્યો હતો. ક્રિયોનનો પુત્ર હેઇમોન એની પાછળ મરણ પામ્યો. હેઇમોન એન્ટિગોનીનો પ્રિયતમ હતો. ક્રેસ્ટોફોન્ટિસ, યુરિપિડિસનું એક નથી મળતું એવું નાટક, અનઉપલબ્ધ. મેરોપી ક્રેસ્ટોફોનિટ્સની પત્ની હતી. હેલે, એથેમસ અને નેફેલેની પુત્રી. હેલેનો રચયિતા કોણ છે તે ખબર નથી. 15મું પ્રકરણ. મેનેલિયસ, ટ્રોયના યુદ્ધમાં કારણભૂત બનેલી સૌંદર્ય રાગની હેલનનો પતિ, સ્પાર્ટાનો રાજા અને એગેમેમનનનો ભાઈ એટલે મેનેલિયસ. સ્કાઇલા, એક પરી. સમુદ્ર દેવતા ગ્લોક્સ પણ એના પ્રેમમાં હતા. ઈર્ષાને કારણે કોઈએ જાદુથી એને ખડકમાં પરિવર્તિત કરી દીધી. મેલાનિપી, નેપચ્યુનથી એને બે પુત્રો થયા હતા. આ કારણે એના પિતાએ ગુસ્સે થઈ એની બંને આંખો કાઢી લીધી હતી, એને કેદ કરી હતી. પછીથી પુત્રોએ એને છોડાવી અને નેપચ્યુને એને દૃષ્ટિ આપી. એઉલિસ, ટ્રોય પર હુમલો કરતા પહેલાં ગ્રીક કાફલો જ્યાં થોભ્યો હતો તે સ્થળ. એકલિસ, ટ્રોયના યુદ્ધનો એક બહુ જ મોટો યોદ્ધો. 16મું પ્રકરણ. કાસિર્નસ, મેસિડોનમાં રાજા ફિલિપના સમયમાં થઈ ગયેલો ટ્રેજેડી લેખક. એની કોઈ કૃતિ મળતી નથી. ટાયરો, સોફોક્લિસની ન મળતી એવી કૃતિ. ટેરેસ, એણે એથેન્સની રાજાની કુંવરી પ્રોગ્ની સાથે લગ્ન કર્યા હતા. એણે ફિલોમિલા પર બળાત્કાર કર્યો હતો. ફિલોમિલા પ્રોગ્ની સાથે વાત ન કરે એટલા માટે એણે ફિલોમિલાની જીભ કાપી નાખી હતી, પણ ફિલોમિલાએ કાપડ પર ભરતકામ કરી પ્રોગ્નીને જાણ કરી. આથી એરિસ્ટોટલ ભરતકામની ભાષાનો ઉલ્લેખ કરે છે. The voice of shuttle.
ડાયોજીનિસ, ઈસવીસન પૂર્વે ચોથા સૈકામાં થઈ ગયેલો એક ટ્રેજેડી લેખક. પોલાઇડસ, ગ્રીક કરુણકાર. થિયોડિક્ટસ, ગ્રીક નાટ્યકાર. ફિનેડે, યુરિપિડીસની એક ન મળતી કૃતિ. સાતમું પ્રકરણ. કાર્નિસસ, મેસિડોનિયામાં રાજા ફિલિપના સમયમાં થઈ ગયેલો કરુણિકાકાર. એમ્ફિયરસ, એડેરસ્તુસનો બનેવી. પોસેઇડોન, સમુદ્ર પર સત્તા ચલાવનાર એક દેવતા. ગ્રીક પુરાણ કથા અનુસાર ઝિયુસનો નાનો ભાઈ અને કેરોનોસનો પુત્ર. એપોલોની સાથે મળી ટ્રોયની દિવાલ એણે રચી હતી. ટ્રોયવાસીઓનો એ શત્રુ હતો. 18મું પ્રકરણ. એજેક્સ, સેલેમિસના રાજાનો પુત્ર, પરાક્રમી યોદ્ધો. ટ્રોયના યુદ્ધમાં વિજયનું શ્રેય પોતાના પરાક્રમને ન મળતા ઓડિસિયસની મુત્સદગીરીને મળ્યું એમ લાગતા એને ક્રોધ ચડ્યો અને એણે આત્મહત્યા કરી એવી એક કથા પ્રચલિત છે. ઇક્સિયોને, એણે દિયા સાથે લગ્ન કર્યું. જ્યારે એનો પિતા વધુનું મૂલ્ય માંગવા આવ્યો ત્યારે એણે કપટ કરી ભડભડતા અગ્નિકુંડમાં એને ડૂબાડી દીધો. જ્યારે લોકોએ આ પાપમાંથી એને મુક્ત કરવાનો ઇનકાર કર્યો ત્યારે તે દેવ ઝિયુસને શરણે ગયો. ઝ્યુસે એને મુક્ત કર્યો, પણ ત્યાં એણે ઝિયુસની પત્ની સાથે વ્યભિચાર કરવાનો પ્રયત્ન કર્યો એટલે એને પાતાળમાં મોકલી દેવામાં આવ્યો અને સળગતા સ્તંભ સાથે એને બાંધી દેવામાં આવ્યો. પ્રોમેથિયસ, અહીં જે કૃતિનો ઉલ્લેખ છે તે એસ્કાઇલસની નહીં પણ કોઈ અજ્ઞાત કર્તાની હોવી જોઈએ. કૃતિ કે કર્તા વિશે કોઈ માહિતી મળતી નથી. એસ્કાઇલસે પોતાના પ્રોમેથિયસ બાઉન્ડ નાટકમાં પ્રોમેથિયસના જીવનનું ઉદાત્ત ચિત્રણ કર્યું હતું. પ્રોમેથિયસ ત્યુતેન અને ક્લેમેનનો દીકરો હતો. એણે માટીમાંથી માનવી બનાવ્યા. જ્યારે ઝિયુસે એને અગ્નિ આપવાની ના પાડી ત્યારે પ્રોમેથિયસ સ્વર્ગમાંથી અગ્નિ ચોરી લાવ્યો હતો. શેલીએ પ્રોમેથિયસ અબાઉન્ડની રચના કરી. સિસિફસ, કોરિન્થનો રાજા, એની ધૂર્તતા માટે જાણીતો હતો. 19મું પ્રકરણ. પ્રોટાગોરસ, ગ્રીક તત્વવેત્તા, ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં થઈ ગયા. એણે ઈશ્વરી સત્તાનો ઇનકાર કર્યો હતો અને કહ્યું હતું કે બધું જ્ઞાન માનવ સાપેક્ષ છે. આને કારણે એનો ગ્રંથ એક સભામાં બાળી મૂકવામાં આવ્યો હતો અને એને દેશ નિકાલ કરવામાં આવ્યો હતો. 20મું પ્રકરણ. વાક્ય અથવા વાક્યાંશ. મૂળ ગ્રીક શબ્દ logos. Butcher a sentence or phrase એવો અનુવાદ કરે છે.
21મું પ્રકરણ, એરિસ, ગ્રીકોનો યુદ્ધ દેવતા. 22મું પ્રકરણ, એરિફ્રેડિસ, એના વિશે બહુ માહિતી નથી. યુક્લિડિસ, ગ્રીક ફિલસૂફીમાં મેગેરિયન પંથની સ્થાપના કરનાર ફિલસૂફ, જે સોક્રેટિસનો શિષ્ય હતો. 24મું પ્રકરણ, ઇલેક્ટ્રા, સોફોક્લિસની કૃતિ ઇલેક્ટ્રામાં એક વૃદ્ધ શિક્ષક પિથિયન રમત રથ સ્પર્ધામાં ઓરેસ્ટિસના મૃત્યુનું ખોટું પણ હૃદયસ્પર્શી વર્ણન કરે છે. આ વર્ણન ખોટું છે. ઓરેસ્ટિસના સમયમાં પિથિયન રથ સ્પર્ધાનું અસ્તિત્વ નહોતું. હેક્ટર, ઇલિયડમાં પ્રાયમના પુત્રોમાંનો એક અને ઉત્તમ યોદ્ધો એકિલસે એનો વધ કર્યો હતો. 25મું પ્રકરણ, કેસેનોફેનસ, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં થયો. એણે પરંપરાયુક્ત ધાર્મિક સંપ્રદાયો પર પ્રહાર કર્યા હતા. ઇલિયડમાં ડાયોમ્ડ અને તેના મિત્રોના શસ્ત્રોનું વર્ણન છે, પણ કુપર અને બુચર એ જુદી જુદી વાત કરે છે. તો આ એરિસ્ટોટલના કાવ્યશાસ્ત્રના પોએટિક્સના થોડાક જાણીતા નામો, જે આપણને ક્યાંક ને ક્યાંક વચ્ચે નડે.